નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસર એપીએમસી હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સંવિધાન ગૌરવ અભિમાન કાર્યક્રમ યોજાયો હતો. જંબુસર એપીએમસી હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સંવિધાન ગૌરવ અભિમાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પૂર્વ મંત્રી છત્રસિંહ મોરી સંવિધાન ગૌરવ અભિમાનના સુંદર કાર્યક્રમમાં સુંદર માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લા સહ ઇન્ચાર્જ કમલેશભાઈ પટેલ, જંબુસર તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવ, પૂર્વ પ્રમુખ બાલુભાઈ ગોહિલ, જિલ્લા ભાજપા ઉપપ્રમુખ પ્રતાપસિંહ પરમાર, એપીએમસી ચેરમેન વનરાજસિંહ મોરી, આગેવાનો, કાર્યકર્તાઓ ખૂબ જ મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહ્યા હતા. આગામી તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ ભરૂચ ખાતે પ્રભુ નાગરિક સંમેલન અને જિલ્લા પંચાયત સીટ દીઠ અભિમાન કાર્યક્રમ કરવા માટે આયોજન કરવામાં આવ્યું છે. Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.